Mehsana જિલ્લામાં આવેલી કડી વિધાનસભા પેટા ચૂંટણી મુદ્દે પ્રતિક્રિયા આપતા ભાજપના નેતા નીતિન પટેલે જણાવ્યું કે કડી અને વિસાવદર બેઠક પર ચૂંટણી જાહેર કરવામાં આવી. તબક્કાવાર બધી જ ચૂંટણી પ્રક્રિયા થશે. કડી વિધાનસભા બેઠકને ભાજપનો ગઢ માનવામાં આવે છે. દાયકાઓ સુધી ભાજપે કડીમાં જીત મેળવી હતી. કડીના મતદારો ભાજપના ઉમેદવારોને જંગી બહુમતીથી વિજય અપાવશે. ભાજપની સંસદીય દળની બેઠકમાં ઉમેદવારોની પસંદગી કરવામાં આવશે.
દાયકાઓથી કડી વિધાનસભા સીટ એ ભારતીય જનતા પક્ષ જીતતો આવ્યો છે અને આ વખતે પણ કડીની વિકાસ યાત્રાને વધુ આગળ વધારવા માટે કડીના દેશભક્ત, રાષ્ટ્રપ્રેમી ભારતીય જનતા પક્ષના જે પણ ઉમેદવાર અમારા પક્ષ દ્વારા નક્કી કરવામાં આવે એમને જંગી બહુમતીથી વિજય અપાવશે. ઉમેદવારની પસંદગીની પ્રક્રિયા હવે ભારત સરકારના નોટિફિકેશન પછી અમારા પક્ષ દ્વારા પ્રદેશ પાર્લામેન્ટરી બોર્ડ અને રાષ્ટ્રીય પાર્લામેન્ટરી બોર્ડ દ્વારા કરવામાં આવશે.